જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે આપણે સાંભળીએ shravan sud baras એટલે કે પવિત્રા બારસની કથા વાર્તા, તેની પૂજન વિધિ અને તેનું મહાત્મ્ય. શ્રાવણ સુદ બારસના દિવસને પવિત્રા બારસ કે દામોદર દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજાનું વિશેષ મહત્વ છે, તેથી તેને વામન દ્વાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રત મુખ્યત્વે સંતાન પ્રાપ્તિ કે સંતાનના દીર્ઘાયુષ્ય, તેની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. આ દિવસનું મુખ્ય તત્વ છે પવિત્રું, કે જે સૂતરની ત્રણસો ને પાસઠ તારવાળું હોય છે, કે જેમાં ગાંઠોવાળી માળા બનાવવામાં આવે છે. આ પવિત્રું ભગવાન વિષ્ણુને અર્પણ કરીને ભક્ત પોતાની ભૂલોની ક્ષમા માગે છે અને પવિત્રતાની કામના કરે છે. એકાદશીના દિવસે પ્રભુના શ્રી ચરણોમાં આ પવિત્રા ધરાય છે, જે સૂતરના તારના હોય છે, કે તે ઘરે જાતે પણ બનાવી શકાય છે કે તૈયાર પૂજાની દુકાનમાં પણ મળે છે. આ પવિત્રતાને ચડાવવાનો, સેવા કરવાનો આજે શુભ અવસર છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ જગતના ગુરુ છે, તેમને પણ ગુરુ માની લેવા જોઈએ. આમ ભગવાન શ્રી કૃષ્ણને ગુરુ બનાવીને તેમના શ્રી ચરણોમાં ત્રણસો ને પાસઠ તારના પવિત્ર સૂતરનો દોરો અર્પિત કરવો. આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવનું પણ પૂજન અર્ચન કરીને ભક્તો શિવના આશીર્વાદ પણ પ્રાપ્ત કરે છે. પુત્રદા એકાદશી કે પવિત્ર એકાદશીના દિવસે ભક્તો આ દામોદર દ્વાદશીને પણ મનાવે છે. હવે આપણે સાંભળીએ આ દિવસની દામોદર દ્વાદશી સાથે જોડાયેલી બે મુખ્ય કથા વાર્તાઓ. બોલો દામોદર ભગવાન કી જય. દામોદર દ્વાદશીની કથા વાર્તા. પ્રાચીન સમયમાં એક નગરમાં દામોદર નામનો એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. તે ખૂબ જ ગરીબ હોવાથી ઘરમાં અનાજનો એક દાણો પણ ન હતો. તેથી પત્ની રોજ તેને મહેનત મજૂરી કરવા મોકલતી, પણ તેને ક્યાંય કામ મળતું નહીં. હવે એક દિવસ તેની પત્નીએ કંટાળીને કહ્યું કે તમે રાજા પાસે જાઓ, તે ખૂબ જ દયાળુ છે, તે આપણને જરૂર મદદ કરશે. દામોદર હવે રાજાના મહેલ તરફ જવા નીકળી પડ્યો. રસ્તામાં તેણે જોયું કે કેટલીક સ્ત્રીઓ ભેગી મળીને પૂજા પાઠ કરી રહી હતી. દામોદરે કુતૂહલવશ તેને પૂછ્યું કે હે બહેનો, તમે આ કયું વ્રત કરો છો અને તેનાથી શું ફળ મળે છે? ત્યારે એક બહેને જવાબ આપ્યો કે ભાઈ, આજે શ્રાવણ સુદ બારસ છે, જેને દામોદર દ્વાદશી કહેવાય છે. આ વ્રત કરવાથી ગરીબી દૂર થાય છે અને સંતાન સુખ મળે છે અને મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમણે દામોદરને વ્રતની બધી જ વિધિ સમજાવી અને પૂજાની સામગ્રી તથા એક પવિત્રું પણ આપ્યું. હવે દામોદરે ત્યાં જ નદી કિનારે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું અને પવિત્રું ધારણ કરીને તે ઘેર પાછો ફર્યો. જેવો તે પોતાના ઘર પાસે પહોંચ્યો કે તેણે જોયું કે તેની એક નાની એવી ઝૂંપડીની જગ્યાએ એક ભવ્ય મહેલ ઊભો હતો. તેની પત્ની પણ સુંદર વસ્ત્રો અને ઘરેણાથી સજ્જ હતી. ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા હતા. આ જોઈને દામોદર આશ્ચર્યચકિત થઈ ગયો. તેની પત્નીએ કહ્યું કે સ્વામી, તમે જેવા ઘરેથી ગયા થોડી વારમાં જ આપણી ઝૂંપડી એક મહેલમાં ફેરવાઈ ગઈ અને આ બધું બદલાઈ ગયું. હવે દામોદરને સમજાયું કે આ બધો જ દામોદર દ્વાદશી વ્રતનો જ પ્રતાપ છે. ત્યારથી બંને પતિ પત્ની દર વર્ષે આ વ્રત નિયમપૂર્વક કરવા લાગ્યા અને સુખેથી જીવન પસાર કરવા લાગ્યા. હવે બીજી પવિત્રા બારસની કથા છે રાજા માંધાતાની કથા. સતયુગમાં સૂર્યવંશમાં માંધાતા નામના એક ચક્રવર્તી રાજા રાજ્ય કરતા હતા. તેમના રાજ્યમાં પ્રજા ખૂબ જ સુખી હતી, પરંતુ એક વખત તેમના રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી વરસાદ પડ્યો જ નહીં, જેના કારણે ભયંકર દુષ્કાળ પડ્યો. યજ્ઞ, હવન, પૂજા પાઠ બધું જ બંધ થઈ ગયું. પ્રજા ભૂખથી તરસથી પીડાવા લાગી. રાજા પોતાની પ્રજાનું દુઃખ જોઈ ન શક્યા અને આ સમસ્યાનું નિવારણ કરવા માટે તે જંગલમાં ગયા. અંગીરા ઋષિના આશ્રમમાં આવ્યા. તેમણે ઋષિને પ્રણામ કરીને પોતાના રાજ્યની વ્યથા જણાવી. અંગીરા ઋષિએ કહ્યું, હે રાજન, સતયુગમાં માત્ર બ્રાહ્મણોને જ તપ કરવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક ક્ષુદ્ર તપસ્યા કરી રહ્યો છે. આ અધર્મને કારણે જ તમારા રાજ્યમાં દુષ્કાળ પડ્યો છે. જો તમે તેનો વધ કરશો તો જ આ સંકટ દૂર થશે. રાજા માંધાતાએ કહ્યું કે હે ઋષિવર, હું એક નિરપરાધ તપસ્વીનો વધ કેવી રીતે કરી શકું? કૃપા કરી મને આ પાપમાંથી બચાવવાનો કોઈ ધર્મસંગત ઉપાય બતાવો. ત્યારે અંગીરા ઋષિએ કહ્યું, તો પછી તમે શ્રાવણ માસના સુદ પક્ષની બારસના દિવસે પવિત્રા બારસનું વ્રત કરો. આ વ્રતના પુણ્ય પ્રભાવથી તમારા રાજ્યમાં ચોક્કસ વરસાદ થશે. રાજાએ પાછા ફરીને પોતાની ચારેય વર્ણની પ્રજા સાથે વિધિ વિધાનપૂર્વક પવિત્રા બારસનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી જ તરત જ આકાશમાં વાદળો ઘેરાયા અને મુશળધાર વરસાદ વરસ્યો.
રાજ્યમાં દુષ્કાળ દૂર થયો અને ચારેય બાજુ હરિયાળી છવાઈ ગઈ. આમ આ વ્રત કરનારના જીવનમાંથી દરિદ્રતા અને સંકટો દૂર થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે. તો આ હતી દામોદર દ્વાદશી અને પવિત્રા બારસની કથા વાર્તા. હવે આપણે સાંભળીએ તેની પૂજન વિધિ. પવિત્રા બારસના દિવસે પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્રોને ધારણ કરવા. પૂજા સ્થાને આસન પર બેસી હાથમાં જળ, ફૂલ અને અક્ષત લઈને વ્રત કરવાનો સંકલ્પ કરવો. એક બાજોઠ પર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુ અથવા વામન ભગવાનની મૂર્તિ કે દામોદર ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી. આ સાથે ભગવાન ગણેશ અને કળશની પણ સ્થાપના કરવી. સૌ પ્રથમ ભગવાન ગણેશનું પૂજન કરવું. ભગવાન વિષ્ણુને પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાનને પીળા વસ્ત્રો, જનોઈ, ચંદન, અક્ષત, પીળા ફૂલ અને તુલસી દલ અર્પણ કરવા. ત્યારબાદ પવિત્રું અર્પણ કરવું. સૂતરના દોરામાંથી બનાવેલું પવિત્રું ભગવાન વિષ્ણુને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરવું. ત્યારબાદ ભગવાન સમક્ષ ઘીનો દીવો અને અગરબત્તી પ્રગટાવી ભગવાન વિષ્ણુની આરતી કરવી. ત્યાર પછી આ પવિત્રા બારસ અને દામોદર દ્વાદશીની કથા વાર્તા શ્રદ્ધાપૂર્વક સાંભળવી કે વાંચવી. ત્યારબાદ ભગવાન વિષ્ણુને ફળ કે ખીર અથવા કોઈ સાત્વિક ભોજનનો ભોગ ધરાવવો. આખો દિવસ ઉપવાસ કરવો કે ફળાહાર પણ કરી શકાય છે. બીજા દિવસે એટલે કે તેરસના દિવસે સવારે પૂજા પાઠ કરીને વ્રતના પારણા કરવા અને આ કથા વાર્તા સાંભળવી. દામોદર દ્વાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કે વિષ્ણુ સહસ્ત્ર નામ કે ભાગવતના પાઠ સાંભળવા ઉત્તમ ગણાય છે. બીજા દિવસે બ્રાહ્મણોને વસ્ત્ર અને અનાજનું દાન કરવું. શ્રદ્ધા અને ભક્તિ અને આસ્થાથી આ દામોદર દ્વાદશીના વ્રતનું પાલન કરવામાં આવે તો મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે જે કોઈ ભગવાન નારાયણનું પૂજન કરે છે કે વ્રત કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મૃત્યુ પછી સત્યલોકની તેને પ્રાપ્તિ થાય છે. તેને ગૌમેઘ યજ્ઞનું ફળ પણ પ્રાપ્ત થાય છે. મનુષ્યનો આત્મા પવિત્ર બની જાય છે. દામોદર દ્વાદશીની તિથિ અને દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાન વિષ્ણુનું પૂજન ભજન કરવું. આમ કરવાથી મનુષ્યને સહસ્ત્ર ગૌદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે.
દામોદર દ્વાદશીના ઘણા બધા લાભો છે. આ વ્રત નારાયણને ઘણું પ્રિય છે. ભગવાન વિષ્ણુનું એક નામ છે દામોદર. જ્યારે યશોદા મૈયાએ ભગવાન શ્રી કૃષ્ણને ઉખલી એટલે કે ખાંડણિયામાં બાંધ્યા હતા ત્યારે ભગવાનનું દોરડું નાનું પડ્યું હતું. ત્યારે માતાએ વિચાર કર્યો કે બે આંગળ દોરડું નાનું કેમ પડે છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ તો જગતના તારણહાર હતા, ભલા યશોદા માતાથી તે કેવી રીતે બંધાઈ જાય? છતાં પણ પ્રભુએ દયા કરીને માતા યશોદા પર કૃપા કરી અને તે બંધાઈ ગયા અને યમલાર્જુનનો ઉદ્ધાર કર્યો. માટે ત્યારે ભગવાનનું નામ પડ્યું દામોદર. દામોદર નામ ભગવાનને અત્યંત પ્રિય છે, એટલે આજના દિવસે દામોદર દ્વાદશીના દિવસે દામોદર ભગવાનની પણ પૂજા અર્ચના થાય છે. તો આ હતી દામોદર દ્વાદશી કે પવિત્રા બારસની કથા વાર્તા, તેની પૂજન વિધિ અને તેનું મહાત્મ્ય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.